જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો અમે બી મજામાં છીએ અને આજે આપણે ખાસ recipe બનાવવાની છે. recipe બનાવવા માટે અહીંયા આપણે કોઈ પણ પ્રકારનો લોટ નથી લેવાનો. તો તમને પણ એમ થશે કે કોઈ બી લોટ વગર આપણે આ recipe કઈ રીતે બનાવીશું, તો વીડિયો પૂરો જોવા વિનંતી. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ આપણે. તો recipe બનાવવા માટે મેં અહીંયા સાંજની વધેલી ઠંડી રોટલી લીધી છે. તમે ઠંડી રોટલીમાંથી ઘણી જાતના નાસ્તા બનાવી શકો છો. તેવી જ રીતના આપણે પણ અહીંયા એક recipe બનાવવાની છે. તો મેં અહીંયા રોટલીને હાથ વડે સારી રીતે ટુકડા કરી લીધા છે. તો હાથ વડે આપણે બધી જ રોટલીના ટુકડા કરી લેવાના છે અને તેને એક મિક્સર જારમાં ઉમેરી સરસ રીતે તેનો ભૂકો કરી લેવાનો છે. તો અહીંયા બધી જ રોટલીને મેં અહીંયા મિક્સર જારમાં ક્રશ કરી અને સરસ રીતે ભૂકો કરી લીધો છે. તો તેમાં આપણે અડધી વાટકી મિલ્ક પાવડર ઉમેરીશું અને તેને હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી દઈશું. તો સરસ રીતે મિલ્ક પાવડર મિક્સ થઈ જાય પછી આપણે ખાંડની ચાયણી બનાવવાની છે. તો ચાયણી બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી ખાંડ લીધી છે. તે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ખાંડ આપણે આમાં વધારે નથી લેવાની ને નકર ગળ્યું વધારે લાગશે તમને. તો અમે અહીંયા અડધી જ વાટકી ખાંડ લીધી છે અને તેને સરસ રીતે ચાયણી બનાવી લીધી છે. તો ચાયણી આપણી બનીને સરસ રીતે રેડી થઈ ગઈ છે. તો હવે જે આપણે આ મિશ્રણ તૈયાર કર્યું તેમાં ચાયણીને ઉમેરી દઈશું અને તેની સાથે બેથી ત્રણ ચમચી ઘી ગરમ કરીને તે પણ ઉમેરી દેવાનું છે અને તાવેથાની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે થોડી વાર તાવેથાની મદદથી મિક્સ કરો, પછી તમે હાથની મદદથી પણ મિક્સ કરી શકો છો. તો મેં અહીંયા સરસ રીતે મિક્સ કરી લીધું છે બધું. તો બધું જ મિશ્રણ આપણું આ સરસ રીતે મિક્સ થઈ જાય પછી તેમાં થોડો ઇલાયચી પાવડર ઉમેરી તેને પણ મિક્સ કરી લેવાનો છે. તો ઇલાયચી પાવડર પણ આપણો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે છે ને હાથમાં થોડું આ મિશ્રણ લેવાનું છે અને તેને આપણે દબાવતા જવાનું છે અને પેંડા જેવો આકાર આપી દેવાનો છે. તમે ઈચ્છો તો આના લાડુ પણ બનાવી શકો છો અને બરફી ટાઈપ એક નાની ચોકી હોય અથવા તો ડીશ તેમાં પણ સેટ કરી શકો છો. સરસ એ લાગે છે આ. તો મેં હાથની મદદથી સરસ રીતે બધા જ બિસ્કિટ ટાઈપના ગોળિયા બનાવી લીધા છે.
અને તેની ઉપર આપણે બદામ અથવા તો પિસ્તા તમારી પાસે જે પણ હોય તેનાથી ગાર્નિશ કરી શકીએ છીએ આપણે. તો મેં અહીંયા પતલી પતલી પિસ્તાની કટકી લીધી છે અને તેની ઉપર લગાવી દીધી છે, જેથી કરીને બાળકોને એમ જ થાય કે આ સરસ મજાના બિસ્કિટ છે. અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવી આ મીઠાઈ તૈયાર થઈ છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.